અને આ વરસાદ પડ્યો હોય અને વરસાદને બધું કોવાઈ ગયું હોય. આ રોનાજી કઈ કઈ થાક્યો, કોક મજૂરો બોલાવીને બધું કમ્પ્લીટ કરાવી દે, પણ આ રોનાજી વાપરતા આનંદ મારું કોઈ કશું ખબર જ નહીં પડતી. એ રોનાજી, એ આ બાજુ આવો, આ બાજુ. ના ના, ખબર જ નહીં પડતી.
હાજી બોલો.
આ રોનાજી, તમને ખબર નહીં પડતી?
શની?
આ બધું કોવાઈ ગયું, આ વરસાદ આવ્યો, ખબર નહીં પડતી? આટલું બધું નુકસાન થાય, ખબર નહીં પડતી તમને?
અમુક અમુક વસ્તુ જે વરસાદ આવે એટલે આવું થઈ જાય. બીજું બધું કમ્પ્લીટ છે.
એમ નહીં કે
અને આજ તો દારિયા નહીં આયા.
પણ દારિયા તમને ખબર નહીં પડતી? તમને શું કરવા રાખ્યા મુએ?
હા, આજે બોલાવી લાવ, બોલાવી લાવ, બોલાવી લાવ. મને કલાકનું કીધું કે આવો પછી કલાક પછી બોલાવી લાવું.
એટલે ગમે તે કરો, બધું વેનાઈ દો ને બધું કોવાઈ જાય, મારે તો નુકસાન આવશે.
તમે શેઠ ચિંતા ના કરશો, હું બોલાવીને આવું જ છું.
અભી હાલત જો, હું કીધું ખબર જ નથી પડતી. ભાજીઓનું તો શિકાર હું ખબરનું કોઈ ખબર જ પડતી નહીં. લાય આ રોનાજી, લાય મજૂર બોલાવા ગયા હતો કરી ફેક્ટરી તો ઓટો મારી આવું. બધું બધી બાજુ દોર દોર કરવું પડે મારે. ના ના, કંટાળી ગયો હું આ રોનાજીને તો. બાપા, નહીં કરવા દે હેડ મને મજમેનવા દે, મને પની જાય તો. જવા દે મને. તો પડશે જ ને તાન.
આ મારા દિયોર દારિયા એક તો મને દોરા દોર કરાવી રહ્યા. લે જીવાજી, જીવાજી.
એ બાપુજી, વાત કહું.
એ જીવાજી.
એ બાપુજી, વાત કહું.
લે આ માજે આ બેરો ખ્યારો માજે ઓફર છે નહીં.
આ ફીજ બગડ્યો હો, કડી લઈ જવો પડશે.
લે આ જીવાજી, લે બાપુજી.
ઈ હરગ્યો.
હરગ્યો ને બગડ્યો હો.
લે આ માજે આ ઓફર છે નહીં હમણાં.
હરગ્યો.
બગડ્યો હો.
અલ્યા મારી વાત તો અભરો.
બગડ્યો હોય એમ કે ને.
હા રોનાજી, બોલો બોલો, આવો આવો.
હું કર કર કરો બે જણ?
અરે યાર, આ ફીજ બગડ્યો તો
આવો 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 આવો
ફ્રીજ
બાપુજી હું કઈ
આવો.
બગડ્યો આમ ફ્રીજ ના પૈસા હા કે ખાલી બસ ફ્રીજ બગડ્યો હો બગડ્યો કર્યો?
કડી લઈ જાઓ કડી. ઇતના પૈસા હાલ લેવો તમારે લેવો.
સમજ રહ્યો? ના ના, એ વાત કરાવવા પૈસા લ્યા. શેઠે કોમી બોલાયા હે, કોમ કરવા હેડો, દૂધી વેણવાની હ.
કેટલા જણા? હા,
ચાર પાંચ દારિયા હા, બીજા બોલાવાના હા, તો તમે હેડો નીકળો.
એવું? હા હેડો.
બરોબર, હેડો.
તો જાનું આપડે
ના, દૂધી વેરવા.
બુદ્ધિ વેના.
આપણે રોજ નહીં જતા.
બુદ્ધિ લેવા એમ ને.
હા, આમાં થોડું ઓછું વાપરો રોનાજી યાર. એ મહેતાજી, મહેતાજી, પેલા સગનજી જીવાજી લઈ, આપલા સગનજી ચહેરાજી લઈ લ્યો.
હા હા,
હા તો હેડો.
એ છગનજી, હવે બુદ્ધિ લેવા જાનું હો.
હા બોલો. ચોકન
બુદ્ધિ લેવા.
અલ્યા જીવાજી, ખબર પડતી નહીં.
ઓછું વાપરે હે યાર.
હા.
ઓછું વાપરે હે.
એનો ઈલાજ કરાવો ઉપર જઈને.
કે આ યાર.
જીવાજી, આની બુદ્ધિ બુદ્ધિ કઈ રહ્યા.
આ રોણાજી મહેતાજી નહીં?
હા, રોણાજી.
ઓળખો ને?
હા.
ઓળખે ઓળખે, આપણે પેલી દૂધી વેણવા જઈએ.
આ દૂધી વેનો બોલાવા આયા હ.
બુદ્ધિ બુદ્ધિ કરે હમણાં પેલો તૈયાર થઈ.
ત્રણ દાડે વરસાદ આવે ને તો કે દૂધી વેની આલો આજ મને. તો હેડો આપણે વેની આલીએ એમને. આપણે કોમ બહુ ગાડી દિવાળી ચેવી કરાવી આપણે.
આ એ વાત સાચી, આપણને યાર માગે અને હજુ એમને પૈસા આલવાના છે પાછું તો ઉપર હશે પાછું.
અને દિવાળી દિવાળી છે ઉપર આલો નહીં આલો બધો.
અને પછી બોનસ આલીએ.
હેડો હેડો.
લડો.
હેડો હેડો, મોરું કરે કરે, હેડો ફટાફટ.
બાપુજી, દૂધી નહીં, આપણા ખેતરમાં દૂધી વેણવા જઈએ રીએ.
ફટાફટ.
દૂધી.
જલ્દી, મારા શેઠ વાત જોઈ રહ્યા છે.
વાહ.
હા, મને લાગ્યું કે બુદ્ધિ લેવા જ લઈ જાય આ જીવલો.
તમે બાપુજી હાલ શું ખબર નહીં પડતી.
રોનાજી આ ફેક્ટરી જઈને આયા તો હજુ વર્યા નહીં પાછા. કરો કોઈ ખબર જ પડતી નહીં. લાય બેહવા દે મને તો હેન ને. હે ને એટલે રહ્યા શિખર કોઈ ખબર જ પડતી નહીં.
હાય, બધા દારિયા આવી હાલ લઈને આવ્યો, બરોબર? અમે શાંતિ બધું કરાવી દઉં, કોઈ ચિંતા કરતા નહીં. તમે આરામ કરો, હું દારિયા લઈને તો જાઉં, બરોબર?
હું શું કહું, જે બગડેલું હોય ને સાઈડમાં મૂકજો ને જે સારું સારું વ્યવસ્થિત કરજો પા.
એ તો નહીં કેવું પડે.
હું નહીં કેવું ઉપર આ બધું જે કોવાઈ ગયું વરસાદનું ખબર નહીં પડતી તમને?
હા, એ તો નહીં કેવું પડે.
હું ગયો, ધોવાઈ ગયો,
કોવાઈ ગયું
ધોવાઈ ગયો એમ.
શેઠ આ બેરો હ.
બે તે એવું ને શું કરવા લાવો યાર?
ઉઠ રોજના જીવલા તું એ કહેતો નહીં અમને.
એટલે શેઠના તો દેહાય.
આ સગલાને તો ખબર જ નહીં પડતી, શેઠ જોડે બેસી જાય.
મજૂર શેઠ ગયો તેમ બે જાય.
હું કહું મજા મજા બધું મારે હે ને શું ખબર હેપી ન્યુ બધું હેપી ન્યુ જ છે.
કેવું શેઠ, મજા? આ બધું કમ્પ્લીટ કર્યું, ટેન્શન ના લ્યો તમે. હેપી ન્યુ યર.
અરે બધું એપિક્સર શેઠ, બધું બગડી જાય. પકડ ભાઈ, ફટાફટ.
ચાલો.
આ બધું રોણાજી તમે કમ્પ્લીટ કરજો હોન.
એ તો કરાવી દઉં હું.
શું કીધું?
પકડો.
એ જીવલા હેઠ.
બધું
અને આવું કામ પાણી ભરતા આવ.
કોની નહીં ભલે સમજાવો ને યાર એને.
અહીંયા આનો તો યાર
ચાલ.
બરોબર બે હા
આ બાપુ સારું કરજો.
બેરા એટલે બધું જે કોવેલું હોય ને સાઈડમાં કરજો અને
મેં તને શું કીધું તું?
હા,
વ્યવસ્થિત.
પેલી દૂધી વેણવાની નહીં,
તો હવેલી દૂધી સાઈડમાં કરવાની, હારી સાઈડમાં કાઢવાની.
ઓહો,
દૂધી આમાં હારી હારી નાખજે.
એ રોનાજી
હો,
મારે હારીને ઘરે જવાનું એમ ને.
કેટલા રહ્યા યાર?
હા હા, બધું વસ્તુ તો લઈ લો કે
એટલે તાર હારી ઘેર નહીં જવાનું ભાઈ.
ચાલ,
નહીં?
આ બધું બધું કરાવો ફટાફટ, હેડો જલ્દી.
હું બધું લઈને જઉં વાડીએ, દૂધી બેન આવો, બરોબર?
હા જો હેડો જલ્દી.
ચલો.
અમુક પાણી ભરીને આવું હે.
આ ભાઈ લઈ જાઓ ને યાર. અરે
એ યાર, આ બાપુજીને તો સારું કરજો અમને ફેર ફેર આવે.
મને પાણી ભરવા મોકલ્યો.
ના ભાઈ, આ દૂધી વેણવાની. જીવાજી, આપણા આટલા મેલીને હોય વેણો.
અરે એ નહીં જવાનું, તો જવાનું ટેબાલામાં.
લો, કશું લાવવું નહીં, ટેબડા વાળા આવી ગયા. અમને ઓનમ મેલો તો કર અમને.
તમે ડોલ ચો મિલીને આયા?
અરે આમાં બેને તો એમાં બેન જો લે.
જીવાજી,
પણ કુંડી પે ના પાણી ભરીને આવું.
કુંડી નહીં જવાનું, હેડો.
ચાલ.
આપણે તો કોણ વેચી જીવાજી?
એ હેડે આમાં પાછા પાછા.
આપણે હોય બે નહીં. હવ ટોકરવા મેલું.
એ નહીં આવવાની.
એ જવું હે અમને પાવા સેકન્ડ યુનિટ પાવો પાતળો યો.
ઓ ઓ.
અરે
એ જીવાજી, એ જીવાજી,
એ મસ્ત ને કરવાની.
એ પેલો મેં તો અમને
મેં તો કરો તે વાત.
એ જીવાજી, લે વાપર તો
લે પણ પેલી પૂરી.
હા,
મોટી દૂધી.
એ ફોટા મેલતા
તે મોટી જ છે.
એ હું હલવો બનાવીને આવું.
હા બરાબર.
એ જા.
આ બાપુરો હારો કરજો.
જીવાજી.
એ બેરા,
અલ્યા હજુ કશું કર્યું જ નહીં.
એ બેરા,
મહેતાજી, આ તુંગી તો ખરા.
અરે ખટકો રાખો.
હા હા, ખટકો છે.
એ જીવાજી, મસ્તી કરવા આયા કે કોમ કરવા આયા હો?
હા,
એ બેરા,
અરે
એ હા ગઈ.
એ બેરા, ઓય ઓય,
તો અહીં લઈ લઈને આવો માણસો ને.
અરે આ પણ તમારું આ જુઓ ને, આ બધું આવું વચમાં ના રખાય.
એટલે જીવાજી, આ ચોહી લાવો હો.
આ વચમાં રખાય?
અમાર કુટુંબ ના યાર.
અલે લઈ લે આ તો.
અરે બરી ના બાજુ મેલ, બાજુ મેલ.
અલે અલે છગનજી, તમે ઉપાડો ને,
આ વચમાં ના રખાય.
તે પેલા બેરિયા જોજે.
મને વજન લાગે.
લે નાખ્યો.
લ્યો,
ફટાફટ દૂર કરો,
મારો આ લ્યો મેલું એકન.
પડતા નહીં હો, પડતા નહીં.
ફટાફટ દૂર કરો,
અરે વજન લાગ્યો.
જીવાજી ઉપડો મારે. બહુ ભાવ છે.
ફટાફટ કરો.
અલે અલે રોનાજી, અલે પકડો ને.
અલ્યા ઈ નહીં જવાનું.
અરે વજન લાગે.
જીવાજી પાછળ રહેજો, ટેકો આલજો.
ઓમેલા હોય.
બાપુરા ક્યાં
અલે ઉતારો.
બધું કમ્પ્લીટ.
ત્યાં બાપુરા
અલે અલે
અરે રોણાજી, હું આ બધું?
બુડો, આટલું બધું વજન આપો તમે.
ઓ મારા ઘેર શેઠના પેલું કરી નાખ્યું.
અલ્યા અલ્યા અલ્યા
શેઠના, ઓ મર શેઠના, શેઠના, શેઠ સોર સોર લઈ લે, લઈ લે કહું. લઈ લે,
જીવલા પકડ ને કરી તું.
અલ્યા એ શાંતિ શાંતિ લે, પાછી બે લ્યા,
લઈ લે બરાબર.
આ જીવલા
શાંતિ રાખો ને.
બાબુ કશું થયું નહીં.
પર તમને ખબર આવા ચોઈ લઈ જાઓ હો.
સોરી.
આ તો ભર્યું આવા જ છે મજૂર.
સોરી સોરી, પણ વનાજી ઠે આવી જઈ.
તમારે કેવું પડે કે વાય નાખવાની હે.
એ જીવાજી, આ રોનાજી ભૂત વર્ગ્યો.
પાછા હેડો.
એ ખબર કાર છે તમે.
મેં તો જ બગડ્યો હો, શેઠ એના ઉપર બગડ્યા.
શેઠના ઉપર નાખા બધા, શેઠના ઉપર. તને ફોન હક નહીં.
એ તો સંભળાતું જ નહીં.
શેઠના ઉપર નાખા.
વાહ, એલા જોઈ ના
લે શેઠ.
અરે મારે નહીં લેવાનું, વેણવાનું કરો.
આમ જવાનું હ.
રોનાજી શું કરો તમે? જો અને પેલી
ફટાફટ હેડો.
અલે
કાકરી એ કાકરી વેણાઈ દેજો.
કાકડી લેવા દો, ઉપરનું ખાલું લેવા દો. મારે જરા હજુ એક ડ્રાઈવર શેરવા ગયો કન.
અલે રોનાજી ઉભા રે. અલે શેઠ, તમને તો નાખા, તમને ઉપર નાખા.
અને ભાઈ બેરિયાને લઈ જો ને યાર.
હેડ ને તને.
અલે અલે
શેઠ ના.
અને પેલા શેરવાનું કહી દેજો.
એ તો જઈએ નેતાજી કાકરી.
એ હા, તો હું જવું ના આગળ. તમે આ પતાઈ પછી ઉપરનું ખાલું લેવાનું, બરાબર? આ પતાઈ દેજો, બરોબર? હું આવું જરા એક જણને મળીને ટ્રેક્ટર વાળાને.
એ હા. અરે આ જીવલો તું તો જતો રહ્યો. આ બેરિયા જોડે તું મને ખોટો મેલ્યો. હા, વેના વેના બે જણા. ઓય.
આવું કોમ કોણ કરે?
તો જ્યાં
હા,
આ વેનવાનું કરજે.
અલ્યા, તમારે એક કોમ કરવું પડશે.
શું કરવાનું?
શેડવાનું આજનો દાર રવા દ્યો.
ચમ?
પેલા શેઠને બધા દારિયા મંગાયા, બરોબર? એટલા બધા દારિયા હેરાન કરે. એટલે આજનો દાડો ના હોય તો તમે જોડી રહ્યો.
અરે આ
એ તો શેઠ કહે તો હું કહી દે, બરોબર? આજનો દાડો તમારે જોડી રહીને બધું કરાવવાનું હે. લે હેડો.
અલ્યા ભૂલો તાર તમે હું પેલા કહેતા નહીં, હું તો તૈયાર થઈ ગયો તો હાથ તો પેલા માર દીધો.
તૈયારીમાં તો તાન આવું કરશું કયો?
હા, દારિયા આપણા રહ્યા ને બરોબર કોમ કરતા નહીં.
હા રોમાજી,
અમુક બેરા, અમુક બેરા. હા, આ બે તો સીધા, જીવાજી ને છગનજી બે તો સીધા. હા,
લાવ દૂધી લાવ.
એ રોનાજી,
અમુક બાપુજી જેવા વાપરતા નહીં, બરોબર?
એ રોનાજી, બુદ્ધિ ખોવાઈ જાય અંદર નહીં મળતી.
તમે ચિંતા ના કરશો, હું વાપરતા કરી દઉં અમને.
હું એમનો નાસ્તો બાસ્તો લઈને આવું, બરોબર? અને શેઠને મળતો આવું. રાત્રે બધું કરાવજો, પછી ટેબાના ખાનામાં લઈ લેજો.
એ રોમાજી, હવે જાજો.
આવો. એ રમાજી પતી ગયું.
આટલો નાખ્યો યાર. એટલે આ તમને હું મજૂરી નહીં લાયો હોય? ઉપાડો,
એ જીવલા,
પકડો. બહુ વધારે.
એ જીવલા,
અલ્યા પકડો, વાંચન તો હોય. કોમે આયા હો?
અલ્યા એ વાપરતો નહીં.
એ જોઈ રહેવાનું હોય, આમ કોમ કરવાનું હોય, એકબીજા જોઈ રહ્યા હોય. એ હરખું રાખો.
પણ હવે પતી ગયું, કાકરી કહેતા હતા.
અરે આ રહ્યું ઘણું સાચું તો મળ્યું.
અરે રોમાજી, દૂધી ખોવાઈ જાય નહીં મળતી.
અલે રોમાજી, એ રોમાજી, અલે રોમાજી, મારા દવાખાનનો ફોન આવ્યો ને તો હું દવાખાન જવું, બધું સંભાળ લેજો, બરોબર?
ઈ એક ને એક જગ્યાએ જુદી ખોરી મળે, આમ આગળ ખોર જ મળે. હા, કશું હતો નહીં.
હો,
હવે હું એમ કરો, કાકડી વેનાઈ દઉં.
હા, તો કાકડી બેના હું આવું છું, બરોબર?
એ આઈ જાઓ, હેડો. આ બધું આઈ જાઓ.
એ જીવા,
એ દૂધી વેણી એને જો પૈસા આલી દેજો.
હજુ તો દૂધી જ વેણી હે, હજુ કાકડી વેણવાની બાકી હે.
હા બાપુજી, એ પેલો બે
અલ્યા શેઠે બોલાયો.
ગયો.
મેં નહીં બોલા, તું જાને ભાઈ, કોમ કર.
અલ્યા જેટલા જોડે હોય ખબર ચમ નહીં પડતી?
આ તંગડી ઓછો નહીં કરીએ ખાની બે તો.
એ જીવા,
હા હેડો તમે.
અરે વાપર ના, વાપરતો ચમ નહીં?
શું હવે બાપુડા? એ બાકવા બાકવા આયા તમે હોય?
આ રોમલો માર માર કરે યાર, માર તો નહીં કોમ કરું
કોમ કરો, બાકવા આયા હો?
તો યાર માર માર ચમ કરો?
હા, કોમ કરો ને મારું હેડો.
માર તો નહીં કોમ કરું.
મજૂરી લેવાની. એ અરે ઈ શું કરી હેડ તાર?
આર્યો ઓય તું
ઈ શું કરી તે?
આ મેલું નહીં હોય આમના માલ લઈ જવું યાર.
નહીં મૂકવું હેડ. એ કોમ કર હેડ. મારા બેટા હોવા ટોકા લઈ લેવાનો.
હું ટોકર લઉં કા રવા દઉં?
રોણાજી શિખર ચોર જેવા દારિયા ચોહી લઈને આયા.
ઈ ત્યાંજી
શેઠ આબુ તમારા?
પડે હું લઉં.
ના ના ભલ્યો.
અરે હંગા છેડો તો ખબર પડે.
એ હું
બેહો શેઠ ખાલી.
એ બાપુજી
શું કરો?
દૂધી ભરો.
અલે ના પાડી હરેલી નહીં અમારી શેઠે ના પાડી યાર.
એ વેનવી ના પડે.
આવું કરો? આ કાકડી વેણો ઈ કઈ તમને હું કીધું કોમ?
અલ્યા આ દૂધી વેનું.
અલા બગડેલી હે બેરા.
અલ્યા
શેઠ કોમ દે હાલ. એ પકડેલી હે, નાહી દીધેલી હે.
અરે બે બે કરે યાર, બે બે કરે, બે બે કરે, ખબર જ નહીં પડતી.
અરે તમે ટોકર ફોડ આપશો યાર કોકનું.
ત્યાં મારા બધા મજૂરો માથા પર લે આર્યા.
પેલો શેઠ હાજરી નહીં આલો હું યાર.
તમે હેડો હેડો, અમને ખરા થઈને આવા મજૂરી રાખવા પડશે અમને.
પકડ આ કાકડી.
આ જો, આ વરસાદ પડ્યો હે ને, એટલે આ તો વેલા ભરી ગયા.
હા.
તમને એવું લાગે પાણી ભરાઈ ગયું તું, એટલે જે આમાં કાકડી હારી હારી દેખાય ને
અરે.
હા,
એ વેલ લ્યો, બરોબર? બગડેલી કાકડી પાસે ના લેતા.
એ બધા ટોકરમાં નાખજો, બીજે કોઈ નાખતા નહીં.
શું કીધું?
રોમાજી, જબરું થઈ ગયું ને ખેતરમાં વરસાદ પડ્યો
અરે
એ નાનું
તે.
એ ઉપર પગ ના મૂકશો તમે ઓના ઉપર.
બચુડું, એ બચુડું આયું બચુડું.
હા.
હોવા, હજુ બીજું વાવેતર હા મય ટોમેટું.
એ રોમાજી, બચુડું.
અલ્યા તમે યાર ઢોર ભાગશો યાર.
અલ્યા, એવું હતું.
આ ચકલી હે.
જે હોય બધું લઈ લ્યો તમે. આ બધું પૂછપૂછ ના કરશો, તમને વેણવા બોલાયા.
એ હું ટોકર ચાલુ, તમે નાખો બધા હેડો. હું ટોકર ચાલી લઉં, હું ટોકર ચાલી ફરું ને.
ખટકો રાખો હેડો. એટલે સગનજી, તમને ખાવા બોલાયા હોય?
હા. ઓલા એકાદે કાઢી ગયા.
ખટકો રાખો હેડો.
એ રોમાજી, પોપટ આવ્યો.
આ પોપટ પોપટ કરે, પોપટ પોપટ કરે, વેણવા બોલાય તો શું કરવા બોલાય? કોમ કર ને, કોમ કર,
અલ્યા, હું તો થાક્યો યાર, પછી હું તો આ ટોકર ચાલુ કર કાકડી વેનું.
લે હું પકડું, લે.
કોમ કર હેડ.
જે તું પકડ લે સગનિયા. અને બાપુજી નું થયું, આ મગજ ફરી ગયું તું.
નહીં બેન, થાક
લે લે, આ રોમાજી બાપુ તો બેહ્યો.
એ જીવાજી, આ બાજુ આવો.
ચક્કર આયા, ચક્કર આયા.
નાખો નાખો.
એ બાપુજી ચક્કર આયા સગનજી.
અમને કોમે તમે લાયા હો, એટલે આ હાજરી તમારી કપા ભેગી.
વાહ. એ ના ભાઈ, પોતા પોતા
આ કોમ કરે એ
બાપુજી, દિવાળીનો ઉપહાર ભરાવાનો ઊભા થો નહીં યાર
એ
અરે
તમે.
વાહ, ઊભા થઈ ગયા.
યાર, થાક લાગ્યો.
અરે તું ઊભો થા ને યાર.
હાજરી નહીં બોલાવો, હું શેઠને કઈ આવતો ભાઈ.
ના ના રોમાજી, કરો કરો.
હા તો ભાઈ કોમ કરો.
શું કીધું? કાકડી નહીં મળે?
હોવા.
કાકડી તમે વેણી લેવું.
અલ્યા એક તો આ ઓના આ બેરિયાન ફૂલ લાયું.
આ જીવલો.
ના લાયો હોય તો તમે ભૂલો, તમને ખબર જ પડતી નહીં. બેરિયાન હું લેવા લઈને આયા?
રોમાજી, આ તો મને કંટાળો લાવે છે. કરવું.
આ ખટકો રાખો, એને અલગ રાખો. તમે ત્રણ જણા આ બાજુ રહ્યો.
મને હે ને તું કે ઓમ ભાઈ જતો રે. જા. એને વેણવું જ વેણે, એને અડધી જ હાલવાની.
એટલે એ અલગ રાખો તમે એમ કરો.
હાજરી મારા આલી, તમે એવું ટેન્શન લ્યો.
સગનજી, આ બાજુ આવો.
હા, એ કા કા કર રહે હે?
તમે ખાવાનું ઓછું રાખો, એટલે પેલા બાપુજીને
મારા ભાઈબંધ યાર. હા, એ
રોમાજી,
હાજરી રાખો.
બાપુજી, કોમ કરો કોમ કરો.
કારેંગુ કારેંગુ લાયો.
હા ભલે લાયા, કોમ કરો તમે, કાકડી વેણવાનું કોમ કરો.
એવું અમે નાખો યાર, હું નાખ્યા પૈસા ને હું તો ભાડે લાગે મને તો ટોકન ને બધું. જો આ જીવલો ફોડા ખાવા વર્ગ્યો તો જાય ના દઉં ના. આ ખબર નહીં પડતી ફોડા.
એય! આ બધી વેણેલી કાકડી નાહી દીધી, ખબર નહીં પડતી? આ બધી વેણે નાહી નાહી.
એ બાપુજી, એ વાત તો આપણે આવો.
હા
ખબર નહીં પડતી આ વેનવાની નહીં ખબર પડતી ને. હા હા હા, લે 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 બધી વેન લે.
આ રહ્યો આ શેઠનો ચમચો. બહુ બોલે ને કોઈ શેઠનો ચમચો.
શેઠનો
એ સગનજી, હા, બહુ પાવર કરો. મારીએ.
એ મારવો રહ્યો.
કટકો રાખો, વેણ લ્યો.
એ
આ બધા આવો, આ બધા આવો.
આ બહુ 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 કરે બરોબર.
આ ચમચા મારીએ ભેગા થઈ.
ચાલો તો ઉપર ચોળો ફોડા.
લે રો, ચારે કોર થઈ ગયો, ચારે કોર.
એ ના ફોડા હું હારીએ ને તો મેલ દઉં અને પછી દે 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 કરીએ.
આ બધી કાકડી નહીં યાર,
લે હેરો હેરો.
આ કાકડી નહીં.
એ ઓખો પર ઉઠાઈ દો.
મારા બધા મજૂરો વેણ જોરે.
જે દેખાય નહીં પછી ખબર જતું રહ્યું. અને આપણો વેનવા વાળો
તો ભાઈ કાકડી મને મારી લ્યો અમને. શેઠના અભી હાલત કહી દઉં રહ્યો. અભી હાલત શેઠના એક કઈ મજૂરી નહીં હલાવી. અભી હાલત શેઠના જઈને કહી દઉં.
એ આ તો આપણા
એમના જોડે જાઉં, તમે રહ્યો ઉભા રહ્યો, તમારે હાજરી તો નહીં ચાલવાની રહ્યો.
તો બારો બાર કાકડી ભરાઈ ગયા, પૂછી જુઓ જીવાજી.
વેનવા રહેતો નહીં, ચીલી માથાકૂટ કરે હ.
અને અમન મારે હ.
શેઠ, હું તમને શું કહું,
જો કાકડી બારો બાર
હા,
હાજરી એક આવતા નહીં અમની.
એટલે હું થયું પણ
અરે કાકડી વેણવામાં એ જો કોઈ લાયા ખાલી કોકલે વેણેલું બધું પેલા.
ઉભા રહો. અમે ચાર જણા અમે એ રોમલા તું હાકામાં જલ્દી વળગી દો. જો દે વળગ્યો. અરે હા,
અરે ભણ્યા તો ખનો તો આ બાજુ આય, તું આ બાજુ
અરે
પેલા મારી વાત હોભળો અમારી.
આય.
શેઠ જોયો માર માર કરે આયો.
જોયું તમાર નજરા આવું કરે હ.
શું કામ કરીએ અમે?
આ કાકડી નાખીને આવતા આ તો જે હાથમાં એ હું લઈને આવ્યો, બધી નાખીને આવ્યો, મને મારીને આયા.
ના શેઠ, મારી વાત હોભળો. એ અમે તું હા ખા, અમને કહેવા દે.
એ
ગાડી ભરાઈ દીધી ગાડી.
મારી વાત હોભળો શેઠ, મારી વાત હોભળો.
મારી વાત એક એક બોલો તો ખબર પડે મને. હા
અમે આ ચાર જણા કાકડી વેણતા હતા અને બારોબાર ટ્રેક્ટર પેલું ટેમ્પો બોલાવી અને મારું કોથળા કોથળા કાકડીને ભરાઈને બારોબાર કરતો કરે હ.
હા, શેઠ 2 નંબર નું કરો આર્યો.
બે નંબરનું
મારા બેટા આ તો મને ફસાવાની વાત કરી અમને.
પૂછી જો આ જીવાજી. આ તો અમુક બે જો આ તો બે નંબર વાપરતો નહીં તો માળો જોઈ ગયો તો
શેઠ બે નંબર જાહેર,
બેરિયાનો સપોર્ટ લેવો પડશે મારા
બે નંબર જાય, બે નંબર.
આ બે આમ જોઈ ગયો કે રે આ તારી ક્યાં જોયું કે રોમલો તો બાળો બાર બધું ભરાવે હ.
બેરિયાનો. બેરિયો હારો કોમ આવશે.
અને શેઠને ખબર નહીં તમારું આ બધું બાળો બાર કરતો કરે હ.
અરે યાર શેઠ, તમને હું કહું, કોમ તો બાપુજી કરે હે, આ તો બધા કોમ ચોર.
જો સમજાવવા આવ્યો જીવલા.
હા હે બાપુજી, હા તમારા કોમમાં કોઈ પોકે?
જો જો ભોલાવ.
કોણ પોકા?
અલ્યા
એ તન ફોલાવે હે.
તમારા કોમમાં કોઈ પોકે? તમારા જેવું કોમ કરે? અરે
ના વાપર્યું વાપર્યું ને કોમ કોમ કરે.
હવે તમે મને એમ કહો કે કોમ ચોર કોણ? હા
એ શેઠ, આ રોમાજી કે હું કોમ ચોર?
અલ્યા
જો જો બેરો પર બધું વાપરે ને.
બાપુજી, તમે કોમ કોણ હારું કોણ કરો હો ભાઈ?
હા કોમ
ચરાવો ચરાવો
અરે યાર આ બાત
ચરાવો.
તમારામાં હારું કોમ કોણ કરે? હા
મો
અને આરે કરે ત્રણ જણા?
ના, એ નહીં કરતા.
તો શેઠને એમ કહી દો કે હું એકલો જ કોમ કરું, આ તો શેઠ કોમય નહીં કરતા.
ના, એવું ના કહેવાય તો મારા ભાઈ.
હું તમને હાજરી થોડી એમના વધારા લે એવું કે હતો.
એવું?
હોવે. શું કીધું?
હા
શેઠ.
હા,
બાપુજી ખાલી પૂછો તમે.
શેઠ, રોમાજીએ કોમ કર્યું, બે નંબર જ્યાં કોમ કર્યું.
અને આવું કરતા હતા અને અરે
ફરતા હતા.
છે ને, હું કીધું મેં તમને?
બાપુરો તો
સાચું બોલો કે નહીં?
ફરતો તો જ ના.
હા જીવલા સગનિયા.
અને રોમાજીને મારતા હતા.
તમને જો હે ને, હું એ કીધું તું કે નહીં કો મન માર્યા અમને.
એ
હવે અમને હાજરી તમે ના હાલતા.
હાજી બાજી કશું ને કાઢી મેલ આપણા ખેતરમાં જ કાઢી મેલ.
ભાઈ નહીં નીકળો હોય ઊભા તો ના.
ટોસાવાના પર જીવીએ.
અમાર મજૂર આપો. કશું નહીં બોલા.
ઉપર નહીં આલી અમે.
આપણા શેઠ ઉપર નહીં જોતા તો તાર મારા
એ રોમાજી.
હા, પૈસા તમારી.
એવું.
હવે હું કહું, આપણે લાયા બરોબર આમાં પછી ગાડી ભરાઈ દઉં અને વેચી આવું અને વેચી દઉં.
પાડી વેચવાની?
તો આ બે આપણા દૂધીના કાકડી વેણી ના.
હા, પેલી બુદ્ધિ વેણી.
અલ્યા બુદ્ધિ નહીં યાર, દૂધી.
હા હા, દૂધી દૂધી.
એને માર્કેટમાં વેચી આવું. અને જે
અરે રોણાજી, અરે રોમાજી, હું કરો કરો હો?
અલ્યા ફરી યાર, આ બેનિયાને સમજાવું થોડો, અમને માથું ખાઈ જાય તમારું.
હારું હારું, એને જે થતું હોય આ પોકાર દે હમણાં હોજે દૂધી બુધી વેકીને.
હું કહું માર્કેટમાં વેચી આવું એટલે શેઠને બિલ આલું ને એના મજૂરી હું તમારી કાઢ લઉં અને એવું લાગે તો હું મારામાં થોડા ઘણા તમને સમજી.
હા,
હું હા, હું કીધું એટલે તમે જો અત્યારે જાઓ અને ખાઈ બાઈને કાલ પાછા વહેલા હાર આવી જજો.
એવું. ચો જવું દૂધી વેણવા?
અલ્યા ખાવા ખાવા
ખાવા જવું એમ?
ખાવા નહીં, આ તો ખાઈ બાઈ ઘરે આરામ કરો યાર.
ઉવા ઉવા. તે લાયા તમે ખાવાનું?
તારા ઘેર ખાવા જવાનું. હા
ઘરે જવાનું એમ માર? હા, તો હું જાઉં ઘરે હો ને.
ઓવા હા
આવજો. અને પેલું ભૂલતા નહીં.
એ રોમાજી,
કોણ? અને 2 નંબર.
હા.
હું બોલવાનું કે હા?
અરે એ તો હાજરી કે હા, પૈસા કે મારા આલજો એમ કે કોઈ હોતો નહીં, એ તો હોજે વેકી અને પોકાર દઉં.
આને હું કહું, આ દૂધી વેકીની ના જે વાજે એમ પેલો તેને કોઈ કશું હાલતો નહીં.
હા, કશું રૂપિયો ના આલું ગોઠના હું આલ્યું કે આમ રસ્તામાં તો હમે બોલાવ્યો નહીં હું એમને. આ તો ગોઠનો હું મજૂરી લાવ્યો. આ તો રોણાજી મારા વરને હુંપી ગયા બરોબર. અને રોણાજી મારા ખાસ ભાઈબંધી. હવે રોણાજીને દવાખાનું આવ્યું હોય બરોબર, એટલે એમને પાસે દવાખાને જે હા તો એમ કરો, આપણે બે જણા જતાઈએ, આ વાજી ભરાવશું તો રોણાજીને એવું લાગે કે આયા હતા.
હારું હેન, હારું હારું.
હેડો પછી આપણે જઈએ તો હારા લાગીએ, પણ રોણાજીને લાગે એવું કે ભાઈ શેઠ ને અમારા ભાગ્યે બે આયા
હા, આ તો માંથી ફોંચ્યું નહીં લેવી, ખોટું ભારું ભરીને જ જઈએ.
તાન.
હા
હા, આપણે રિક્ષા સ્ટેન્ડે જઈને બેસી જઈએ બરોબર.
હારું હેડ ને. હા હેન,
હવે બાજુ શેઠ તો અરે બહુ કંજૂસી હો, આટલી બધી ગાડીઓ તો કે રિક્ષામાં જઈએ, શું કરવાનું?
હા લે.
હે શેઠ, ગાડી લઈ લ્યો ને.
હા, અને ગાડી નહીં, અત્યારે ડીઝલ નો ભાવ બહુ વધ્યો.
યાર છે ને મને
એને 10 રૂપિયા ભાઈ તો હું હાલું.
આ
ચેરાજી, સગનજી, બાપુ રોમલાકોર થઈ ગયો.
હા. હા. ઓવે હો.
રોમલા કોક લાલા ચાલી લાગે.
આ બેરીઓ ઓછો નહીં.
એટલે હું કહું, ભલે મારો ભાઈ રહ્યો પણ એને શિક્ષા તો આપવી પડે.
તે હું એટલે આપણે કોઈ હંતે જઈએ તાર.
એટલે હું કહું, તમે ઓમ હંતે જો, હું તો હંતે જો, સગનજી તો હંતે જાય.
સગનજી, તમે પેલા થળિયો હંતે જો.
પેલો નેકળે ને એટલે ચાલીને દે દે ને દે દે.
હવ હવ, તમે યાર દૂધી આલો મને, એ દૂધી આલો ને એક આવા દે, દૂધી ને દૂધી પાડવો બસી લો.
જા સગનજી. ચહેરા, તું તો હોમો દેખાય, તું આવતો રે માર જોડે.
પણ ઈકન તો જેટલા એના કરતા
એ રસ્તો ઓમ જવાનો, આ બાજ નહીં જોવો રે.
ઓય તારે ઓય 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 માર જોડે.
તો પેલા સગનજી જોડે હેડો.
અરે ઓય આવતા રહો ને યાર, નજીક આવો ફટદન પકડી પરાય જતો રે પછી.
એ સગનજી એવું હે? ઓય બેસી જાઓ. આને આવો ને એવો પાડી દેવો હો બેરિયા.
થોડી વાગે એવી લઉં દૂધી.
આ તો પૈસા ડબલ મળશે, પૈસા ડબલ મળશે.
એ આયો.
હું નાતો, હું નાતો, આ હું નાતો, હું નાતો,
રોમલાકોર થઈ ગયું તું.
હું નાતો.
ભાઈ હતો તે રોમલાકોર.
એ પેલા આયા.
એ રોમલા.